સાહેબાને સૌ સૌપ્રથમ તો હું આપણા આચાર્ય અને જાણીતા વક્તા એવા હિરેનભાઈ પંચાલ સાહેબનું ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ વ્યક્ત કરું છું કે અહીં મને ઉપસ્થિત રહેવાનો મોકો આપ્યો અને આપ સૌ નાના બાળકો અહીંના શિક્ષકો શિક્ષિકાઓ તથા તમામ સમગ્ર સ્ટાફની વચ્ચે તમારા સૌના દર્શન કરવાનો મોકો આપ્યો બાળકો માટે ખાસ કહીશ કે તમે બધા નસીબદાર અને કિસ્મત દ્વારા જો કે એવી વ્યક્તિ તમને પ્રિન્સિપલ તરીકે મળી છે કે જે ફક્ત તમારે અહીંયા આચાર તરીકે આચાર્યથી ઉપરવટ જઈ એક બાપ પોતાના દીકરાઓનું જેવી રીતે પાલન પોષણ કરે ને એવી રીતે તમારું પાલન પોષણ થતું હોય સાચી વાત છે કે નહીં અને એવા જેમના સામાજિક સહકાર્યો ફક્ત સ્કૂલમાં નહીં ઘણા બધી એવી સ્કૂલો છે કે જ્યાં આપણે જોઈએ કે શિક્ષક અથવા તો શિક્ષિકાઓ પોતે આવે ટાઈમ પૂરો થાય એટલે ઘરે જાય એટલે પછી પોતાના કામમાં વ્યસ્ત હોય પણ અને પોતે જાણીતા કથા કરે વક્તા છે કથાનું આયોજન પણ પોતે કરે અને કથા શેના માટે ક્યારેક ગૌના તારા માટે હોય વિદ્યાર્થી એની મદદ માટે થઈ અને પોતે કથા કરે એ વેકેશનમાં પણ સતત બાળકોનું અને સમાજનું ધ્યાન રાખી અને ત્યારે આવું સત્કાર્ય કર્યા છે એ પણ જોયું કે સ્કૂલ સિવાય ધોરણ આઠ ની અંદર બાળકોને એકસ્ટ્રા ટ્યુશન ક્લાસીસ તમારા બધા છોકરાઓને બોલાવી ટ્યુશન ક્લાસીસ ને આવું મોટું સંકુલ જે સંભાળી રહ્યા છે ખરેખર અભિનંદનને પાત્ર છે કે પોતે એક શિક્ષક નહીં પણ શિક્ષકથી ઉપર પણ જઈ અને ફરજ પોતાની ફરજનો ભાગથી અલગ પણ જઈ અને જે સામાજિક કાર્ય કરી રહ્યા છે તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખાસ આપણે વિનંતી કરીશ બધા છોકરાઓને કે હું પણ આ સ્કૂલમાંથી ધોબી સ્કૂલ છે જે આ પેકીની છે એમાં એક થી ચાર ધોરણ સુધી ભણ્યો છું અને ચાર ધોરણ પછી ને પછી મેં સાદા મંદિરની અંદર આગળનું શિક્ષણ લેવા માટે ગયો છું એટલે કહેવાનો મતલબ કે તમારી વચ્ચે જ રહ્યો છું ત્રીસ વર્ષ મેં મારી જિંદગીના સુંદરપુરીમાં કાઢ્યા છે અહીંયા જ રહેતો હતો એના પછી મેં સુંદરપુરથી બારે જઈ અને સુંદરપુરની બાજુમાં જો મેં મકાન લીધો મારા ફાધર વિસ્તારમાંથી લગભગ પચીસ વર્ષ સુધી કાઉન્સિલર હતા હું પણ કાઉન્સિલર હતો અહીંયા અને મારો ભાઈ પણ અહીંયા કાઉન્સીલર રહી ચુક્યો છે આ વિસ્તારે અમને ઘણું બધું આપ્યું છે આપ સૌ જયારે આ વિસ્તારમાંથી નહીં ભણવા ત્યારે આપ સૌને વિનંતી કરીશ કે લગ્ન અને એકદમ લાગણીથી ભણજો અને તમે તમારા રોશન હું શુભેચ્છા આપું છું અને સાથે સાથે એટલું કહીશ કે આપણામાં એક માન્યતા હોય છે કે ઘણી વખત એવું થાય ને કે ભાઈ પૈસાવાળાના વાળાના છોકરાઓ સારું શિક્ષણ લઈ શકે અને ગરીબ છોકરાનું શિક્ષણ ના લઈ શકે પણ હું તમને કહું કે માલિક જયારે છોકરાને જન્મ આપે છે